જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની આવક શરૂ. આજરોજ જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા જીરાની આવકના શ્રી ગણેશ કર્યા. કપાસનું હબ તરીકે ગણાતા ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ભેસાણના ખેડૂત અશ્વિનભાઈ સમજુભાઈ સાવલિયાના નવા જીરાની આવકની શરૂઆત થતાં વેપારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. માર્કેટિંગ યાર્ડમાં જ્યારે કોઈપણ સિઝનમાં કોઈપણ ફસલ પ્રથમ દિવસે આવે ત્યારે મુહૂર્તનો પ્રથમ માલ ખરીદવાનો વેપારીઓમાં ખૂબ ઉત્સાહ હોય છે. ત્યારે માર્કેટિંગમાં હિન્દુસ્તાન ટ્રેડિંગના નામે પેઢી ચાવતા ચેતનભાઈ નાડિયાધરાએ શ્રી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ ભેસાણમાં સાત હજાર છસો ને એકાવનના ભાવથી ખરીદી કરી હતી. આ હરાજીમાં વાઇસ ચેરમેન તરીકે તેમજ માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો રામજીભાઈ ભેસાણીયા તથા રાજેશભાઈ ભુવાની ઉપસ્થિતિમાં નવા જીરુની આવકની હરાજી કરવામાં આવી, જેનો મુહૂર્તનો ભાવ સાત હજાર છસો એકાવન થયો હતો. ત્યારે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. Gopal Bhesaniya, T V eighteen news, Bhesan.